નાતાલ એ પ્રભુ ઈસુ ખ્રિસ્તના જન્મની જયંતિ છે અને વિશ્વભરમાં પચીસ ડિસેમ્બરના રોજ ઉજવવામાં આવે છે. ગુજરાતમાં સાબરકાંઠા જિલ્લાના વિજયનગર તાલુકામાં આવેલા બીલડિયા ગામમાં સૌથી મોટું સેન્ટ એન્ડ્રુઝ ચર્ચ આવેલું છે, જ્યાં આજે નાતાલની ઉજવણી કરવા માટે મોટી સંખ્યામાં દર વર્ષની જેમ આ વર્ષે પણ નાતાલના દિવસે પ્રેમ, દયા, ક્ષમા અને શાંતિના દૂત ભગવાન ઈસુના જન્મદિવસ નાતાલના તહેવારની પરંપરાગત રીતે હર્ષોલ્લાસ સાથે ઉજવણી કરવામાં આવી હતી. સેન્ટ એન્ડ્રુઝ ચર્ચ બીલડિયાના પાલક રેવ રમેશ ચૌધરી સાહેબે નાતાલ પર્વના વિશે બોધ આપ્યો હતો. નાતાલ વિશે વિગતવાર ત્રણ વિભાગમાં વેચીને સમજાવવામાં આવ્યું હતું. રેવ રમેશ ચૌધરી સાહેબ અને સુવાર્તિક જસીલ એલ ગામિત સાહેબ તથા ચર્ચના સેક્રેટરી સુરેશ એન બલાત સાહેબ અને ખજાનચી સોત્સેનસ આઈ ભગોરા સાહેબે સમસ્ત બીલડિયા મંડળીના ભાઈઓ તથા બહેનો અને બાળકોને નાતાલની પ્રેમથી સલામ પાઠવી હતી. Report Yagnik Patel, Kodiyawada, newindia TV, Sabarkantha.
એ એ એના માટે ઉદ્ધારનું કારણ, એ તારણનું કારણ એ બની જાય છે. એવા લોકો છે કે જેમને અ, અહેસાસ થાય છે, મહેસૂસ થાય છે કે હું ઈશ્વરની આગળ અપરાધી છું, અ, ઈશ્વરની આગળ મેં ગુના કર્યા છે, અ, મેં અપરાધો કર્યા છે. અને જ્યારે એ વ્યક્તિ પ્રભુ ઈસુ ખ્રિસ્તની પાસે જાય છે અને પ્રભુ ઈસુ ખ્રિસ્ત એ જ હેતુ માટે, એ જ એનો મકસદ ને હેતુ હતો કે તેઓ એ આ દુનિયાની અંદર પાપી માણસોનો ઉદ્ધાર થાય. મનુષ્ય જીવનની અંદર સૌથી મોટી કોઈ જરૂરિયાત હોય તો એ વ્યક્તિને એ પાપની માફી અને તારણની જરૂર છે. એ મુખ્ય જરૂરિયાત છે અને એ મુખ્ય જરૂરિયાતને પૂર્ણ કરવાને માટે એ, એ પ્રભુ ઈસુ ખ્રિસ્ત આ જગતની અંદર આવ્યા. એ આ જાખીના જીવનની અંદર એ પ્રભુ ઈસુ ખ્રિસ્તના જીવનમાં અને એના ઘરની અંદર એ આવે છે અને એના જીવનની અંદર એ તારણ આવે છે. એ નાતાલ એટલે વાલાઓ આપણને એ બાબત બતાવે છે કે આપણા જીવનમાં, આપણા અ, હૃદયરૂપી ઘરની અંદર એ પ્રભુ ઈસુ ખ્રિસ્ત આવે છે ત્યારે વાલાઓ આપણને તારણ પ્રાપ્ત થાય છે અને આપણા માટે એ ક્રિસમસ, નાતાલ એ ઉદ્ધારનું, તારણનું એ કાર્ય બને છે. માટે વાલાઓ, પ્રભુ ઈસુ ખ્રિસ્ત બીજી અ, બીજી જગ્યાએ વચનની અંદર એમ કહેવામાં આવ્યું છે, માથ્થીને લખેલી સુવાર્તાની અંદર નવમા અધ્યાયની અંદર પણ એમ કહેવામાં આવ્યું છે, હું ન્યાયીઓને નહીં પણ હું પાપીઓને તેડવા માટે આવ્યો છું. હું ન્યાયીઓને નહીં પણ પાપીઓને તેડવા માટે આવ્યો છું. અને આ એ રીતે પ્રભુ ઈસુ ખ્રિસ્ત એ પાપી લોકોનો ઉદ્ધાર થાય. વર્ષોથી લોકો રાહ જોતા હતા કે એક ઉદ્ધારનાર, એક મસીહા, એક તારનાર તરીકે આવશે અને રાહ જોતા જોતા લોકો રાહ જોતા હતા અને એ ભવિષ્યવાણી બાઇબલની અંદર આપવામાં આવી હતી અને એ ભવિષ્યવાણી એ પૂર્ણ થાય છે. અને માથ્થીને લખેલી સુવાર્તાની અંદર પહેલા અધ્યાયની અંદર એ પ્રભુ ઈસુ ખ્રિસ્તનો જન્મ થાય છે અને એનું નામ આપવામાં આવ્યું છે તારનાર. એ પ્રભુ પોતાના લોકોને પોતાના પાપથી તારશે તે એ જ છે. માટે વાલાઓ, આપણે આપણા માટે એ ઉદ્ધારનું કાર્ય અને તારણ લઈને પ્રભુ ઈસુ ખ્રિસ્ત આ દુનિયાની અંદર આવ્યા અને જાકીના જીવનની અંદર એ ઉદ્ધાર પ્રભુ ઈસુ ખ્રિસ્ત લાવે છે. જાકીનું જીવન બદલાઈ જાય છે અને ત્યાં પછી કહે છે કે આ પણ ઇબ્રાહિમનો દીકરો હતો. અને ત્યાર પછી દસમી કલમની અંદર એનું નિચોડ આપવામાં આવ્યું છે. લખવામાં આવ્યું છે કે એમ કે ખોવાયેલો શોધવા તથા તારવા સારું માણસનો દીકરો આવ્યો છે. હાલેલુયા, Hallelujah.
Hallelujah. Hallelujah.
આ દુનિયાની અંદર લોકો ખોવાઈ ગયા છે. ખોવાઈ ગયા એટલે આમ શારીરિક રીતે કે બાહ્ય રીતે નહીં. કોઈ ખોવાયેલો વ્યક્તિ હોય અને પછી એની જાહેરાત કરવામાં આવે, આ આપણા સાહેબ બેઠા છે, એટલે એ રીતે એને જ્યારે શોધખોળ કરવામાં આવે છે. પણ આત્મિક રીતે, આધ્યાત્મિક રીતે આપણે જોઈએ છે ત્યારે લોકો પોતપોતાના રસ્તાની અંદર અને પોતપોતાના માર્ગની અંદર, પાપની અંદર, વ્યસનમાં અને ખોટા રીત રિવાજમાં અને ખોટી બાબતોની અંદર લોકો ખોવાઈ ગયા છે. અને એવા ખોવાઈ ગયેલા લોકોને શોધી કાઢીને એમને તારણ આપવા માટે, ઉદ્ધાર કરવા માટે, આશીર્વાદ આપવાને માટે આ જગતની અંદર પ્રભુ ઈસુ ખ્રિસ્ત આવ્યો છે. અને એ જ છે નાતાલ, એ જ છે નાતાલ. એટલે અહીંયા આપણે જોઈ શકીએ છીએ કે પ્રથમ કેટેગરીની અંદર જે લોકો આવે છે, જે પોતાને મહેસૂસ